તો રામ રામ સીતારામ, જય માતાજી. હું છું ધ ભગત અને ફરી વખત આપ સર્વે લોકોનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ એટલે કે લાઈફ ઓફ the ભગતની અંદર. આજે અમે નીકળી ગયા છે અને જઈએ છે સાસણગીર. અને સાસણગીરની અંદર કદાચ તમને જાણ હોય કે ન હોય, પણ એમ કહી શકાય કે વિશ્વની અંદર જે સૌથી મોટા વડલાના ઝાડ છે તેમાંથી એક વડલાનું ઝાડ છે તે સાસણ અને હડમતિયા ગામની બાજુમાં આવેલું છે. એટલે ખાસ અમે આ ગીરના ડુંગરની અંદર આવેલું ઝાડ છે તે જોવા જઈએ છીએ. અને હા, ખુશીની વાત કહું તો મારી સાથે ગુજરાતી ફિલ્મ જગતનું એક નામ કે જેને હું તમે ઓળખીએ, રોમા માણેકજી, એ પણ ખાસ આપણી સાથે આ ટ્રીપની અંદર જોડાવાના છે. તો જાજો સમય લેવો નથી, આપણે ડાયરેક્ટ ત્યાં જ જઈએ અને જોઈએ કે ખરેખર લોકો જે કહે છે, કારણ કે મેં ખુદે પણ જોયેલું નથી, પણ લોકોએ જે કીધું છે કે આટલું વિશાળ ઝાડ છે, એક એકર એટલે કે ત્રણ ચાર વીઘાની અંદર પથરાયેલું આ ઝાડ હશે અંદાજે. તો ત્યાં જઈને જ મને ખુદને પણ એવો ઉત્સાહ છે કે જગ્યા પર જઈને જ હું પણ તમને બતાડું કે આ ઝાડ કેવું છે, અને હું ખુદ પણ જોઉં કે સાસણની અંદર આ જે પ્રખ્યાત જે વડલો છે તે કેવો છે, અને સાથે સાથે ત્યાં ભૂતળા દાદાનું મંદિર પણ આવેલું છે. તો જાજો સમય લેવો નથી, અમે ગીર હવેલી રિસોર્ટે પહોંચી અને ત્યાંથી અમે સુરેશભાઈની જીપ લઈ અને નીકળી ગયા છે. અમારી સાથે સુરેશભાઈ અને મારી સાથે મારા પરમ મિત્ર અહીંથી જે આવ્યા હતા રમેશભાઈ અને લકીભાઈ પણ છે, અને સાથે સાથે અમારે આગળની સીટ ઉપર બેસી અને કેરી ખાય છે એવા ગુજરાતી ફિલ્મ જગતનું નામ રોમા માણેકજી પણ આપણી સાથે છે. તો જાજો સમય લેવો નથી, આવો ફટાફટ ત્યાં પહોંચી જઈએ અને ત્યાંના કોઈ વ્યક્તિ પાસેથી માહિતી લઈએ કે ખરેખર આ ઝાડનું મહત્વ શું છે, કેટલા વર્ષોથી છે અને કોના દ્વારા વાવેલું છે, અથવા તો એની પાછળની બીજી કોઈ પણ કહાની હોય તે જાણીએ. અને ફાઇનલી મિત્રો, આપણી આતુરતાનો અમારો અંત આવ્યો અને સામે જે દેખાય છે તે એ જ વડલાનું ઝાડ છે જેની વાત હું કરતો હતો. એટલે ફટાફટ ત્યાં જ પહોંચી જઈએ, નીચે ઉતરીએ અને જોઈએ, કારણ કે એક તો વીર માંગડાવાળાની જગ્યા પ્રખ્યાત છે અને વડલા ઉપર વીર માંગડાવાળો એમ કહેવાય કે ભૂતનું સ્વરૂપ લઈ અને ત્યાં બેઠો હતો. એટલે એક તો લોકવાયકા મને એ ખબર છે, અને મારી જિંદગીની અંદર બીજું આવું કોઈ વિખ્યાત ઝાડનું મેં સાંભળ્યું હોય ગુજરાત સૌરાષ્ટ્રની અંદર તો એ આ વડલાનું ઝાડ છે. જાજો સમય લેવો નથી, આવો ત્યાં જઈ અને ત્યાં જ માહિતી લઈએ અને જાણીએ કે ખરેખર આ કહાની શું છે.
ઓકે, તો અમે અત્યારે આવી ગયા છે જે વડલાની મેં તમને વાત કરી હતી. આમ તો ઝાડનો કોઈ રેકોર્ડ હોય એવું બહુ મને તમને ઓછું સાંભળવા સાંભળવા મળતું હોય, પણ ગુજરાતની ભૂમિ અને એમાં એટલું મોટું એક વડનું ઝાડ, લગભગ દુનિયામાં જે સૌથી મોટા વૃક્ષો કહેવાય ને કહેવાય ને એ વૃક્ષોનું એક આ નામ લઈ શકીએ એવું ગુજરાતની અંદર સાસણગીરની અંદર મારી સાથે અહીં ભાઈ છે અને ભૂતળા દાદાનું અહીં મંદિર છે, ખૂબ માને છે. રામ રામ ભાઈ, તમારું નામ શું?
રામ રામ મધુભાઈ.
મધુભાઈ. વાહ, ખૂબ સરસ. તમે કેટલા વર્ષથી અહીં રહ્યો?
અમારે તો મારા અત્યારે સાઠ વર્ષ થયા.
સાઠ વર્ષ તો તમને અહીંયા થયા. તો અંદાજે તમને સાંભળે કે આ
એનેથી આગળ અમારા જે દાદા છે ને, એના દાદાને હોકો પીવા આવતા, ઘેરે આવતા, ચોથી પેઢી હોકો પીવા ઘરે આવતા.
હા આ વડલે ત્રીજી ચોથી પેઢી હોકો પીવો. અચ્છા,
જેમ આપણે કેમ બેઠા હોય એ રીતે. પછી બીજા કોઈ ભાળતા નહીં, અમારા દાદા એક ભાળતા અને કઈ માટે આવતા.
વાહ.
પછી એનો અમે ખીચડો કરી, નિવેદમાં ખીચડો કરી ખાંડીને.
અને નિવેદમાં ખીચડો ચડે. હા હા
પછી હવે ખીચડો અમારા બાબાને એવું બધું નિયમ હતું ને, આમ મહેમાનના બહુ ભૂખ્યા હતા.
હા
એટલે એને કીધું કે કાના ભમર તું એકવાર કે વડલે આવ, તને મારે કંઈક દેવું છે, સોમવારે આવી જાય.
હા હા
કાંઈ વાંધો નહીં, આવી કે સોમવારે હાલ. એ બોલી ગયા. પછી અમારા કાના બાબાના ઘેરેથી બાઈને ખીચડાનું મોડું થઈ ગયું હાજે. તે જંગલ હતું આપણે જા કે ખીચડો જવારી કેમ તે મોડું કર્યું? કે ખીચડો જવારો જવું જ પડે દાદા. તો દાદા સામે આવીને લઈ ગયા.
ખીચડો.
હા, રૂબરૂ કે જાઓ કાના બાબાને કહેજો કે ભૂતળો સામેથી લઈ ગયો છે, ઉપાધિ ન કરે, એની રીતે અહીંયા લઈ લીધો સામેથી. આ એનો પરસો.
વાહ.
અને હજી આ હાલ તકે વીસ વર્ષ પહેલાની વાત કરું તો મારે અહીં જવાર હતી, દુષ્કાળ જે બ્યાસીમાં પડ્યો ને વાવાઝોડાનું, ત્યારે મારા જેવું સ્વરૂપ લઈ અને ભૂતળા બાપાએ અહીંથી માણસોને કાઢેલા છે, જવાર વાટી જતા રહી ગયા.
હા,
મારા મને હું ઘેરે હતો, હું તો મઢડા હતો સોનલમાં.
એટલે તમે તો અહીં હોય નહીં. વાહ.
સોનલમાં ને મઢડા ન્યા હતો અને અહીંયા લીલું વાટવા આવ્યા ટ્રેક્ટર લઈને કે આપણે વાટી લઈએ, કીધું વાટવા દીધું નહીં, એનો પરસો.
એટલે ખરેખર વડ વિશે ભાઈ એક વાત આપણે વીર માંગડાવાળાની સાંભળી હતી અને જેસોજી ને વેજોજી થઈને જાતા, એટલે એવી રીતના હાજર હજુર હાલમાં.
હા હા, એવી રીતે હજી હાલ પરસો પૂરો છે. હા, હજરો હજરો. હા
અને આ સાસણનું કયું ગામ અને આ કયો એરિયો કહેવાય?
હા, અમારો તાલાળા તાલુકાનું, અને હવે સોમનાથ જિલ્લો થઈ ગયો ને, જુનાગઢ જિલ્લાનો હતો, હવે સોમનાથ જિલ્લાનો.
હા, અચ્છા, સોમનાથ. હા,
બહુ પરસો સારો છે ને અમારે કોઈ દી અહીંથી સહજ વ્યસ્ત ગઈ પણ નથી હજી હાલની કરતે.
એમને અખંડ અખંડ ટૂંકમાં હાજરી હોય જ ને એની.
હા,
અંદાજે આમ આ ઝાડને આપણે આમ જોઈએ તો, કારણ કે આપણે ખેડૂ માણસને
હવે એ તો નવાબના વખતની વાત છે. હા, નવાબમાં આપી હતી જમીન અમારા બાપાએ નવાબના વખતમાં, કે આ જેટલું તમારું ઘોડું ફરે એટલી જમીન તમારી.
આ વડલાને. હા હા,
એમાં હતો જ આ તેથી પણ હતો અને હજી પણ છે જ હાલ એમ નંબર.
તેથી હતો. વાહ,
હા, એટલા વર્ષ થઈ ગયા હોય.
ચારસો વર્ષ તો ચારસો વર્ષ ઉપર જ થયા હોય ને, ચારસો પાંચસો વર્ષ ઉપર થઈ ગયું.
હા, માનો નહીં, આપણે નવાબના વખતનો રાજ હતો તો કેટલું થયું નવાબના વખતમાં.
તો ખરેખર આવી જગ્યા હોય તો સરકારે ક્યાંક ને ક્યાંક મને હે કે આને થોડીક આમ, કારણ કે શાસનનો આ કાળજી ખરેખર આ એક વિડીયો અમારો પહોંચે તો.
કાળજી લેવી જરૂરી છે. પણ હવે દાદા રજા નથી આપતા, માણસો તો ઘણા બધા કરવા વાળા છે.
અચ્છા, હા, તમારે દાણા દાણા મૂકવાના.
હા, એ નથી રજા આપતા.
વાહ વાહ.
માંડ માંડ એટલો ઓટો કરવા દીધો તો આ બે ખોડેચી આ ત્રણ માંડ માંડ મૂકવા દેજો, ને દાતા તો ઘણા છે દેવા વાળા.
હા,
આગળ બધું કે આમાં ઓટો કરી દઈ, ઓલું કરી દે, આ કરી દે, પણ નથી મેળવતો, નથી રજા આપતા.
અચ્છા, રજા જ નથી મળતી એમ, જે હે એમને એમ જ રહેવું ને એને.
મારે એમને રહેવું એ
વાહ, ભાઈ એની રજા ન હોય પછી
બે ત્રણ વખત ટાંકા મૂક્યા પછી ટાંકા ઓટોમેટિક ફાટી જાય.
પાણીના
હા, શું કરું, એટલે એનું કામ ઓછું છે. અને આમ પરસો છે, હાલ તકે પરસો છે.
હજી હાજરા હજુર જ ને
હજી હજી હાજર હજી હજી આનું તમે દાંતણ મોઢામાં નાખો તમને હેઠો નહીં ટપવા દે. નહીં, હા, કાંઈ નહીં.
કાપવાની મને એમ દા વડવાઈ.
તો તો એ થોડા દે, અમારી અમારી માલિકીમાં જ છે, મારી પોતાની જમીન. હું નોખા ચા અમે બે ભાઈ ત્યાંથી એટલી જમીન મારે મૂકવી પડે.
વાહ,
જો આગળ એટલું જવું એ અમે કાપતા નથી, એનું હાલ્યું જાય છે.
તો અંદાજે
પણ એની દયા છે, અમને આપી પણ દે છે, કઈ વાંધો નથી.
એક એકર જેટલી જગ્યા નહીં થઈ, એક એકર ઉપર થઈ જતી ને, અઢી ત્રણ ત્રણ વીઘામાં હશે ને.
હા, એક એકર ઉપર છે. હા, એટલું છે. હા, આ તો મ્યાસી માંગી ગયો ને આ ઠેઠ ઓલે પરે સુધી હતો.
એટલે આ વડલો હજી ઠેઠ વાં સુધી આમે હતો,
હા, આમ આગળ હતો. હા, હા, જો આ થોડી હુકાઈ ગયું.
કારણ કે ચારસો પાંચસો ફૂટની ડાળી તો હું અંદાજ લગાડું કે વાંથી આપણે ચાલુ કરીએ ને તો ચારસો ચારસો
હા હા, હતી તો. પણ હવે એનો આમ આયુષ પૂરી થવા આવી છે, હવે ગઢો થઈ ગયો,
ગడ్ડો થઈ ગયો. તો એવડું ખૂબ લાંબુ આવ્યું છે ભોગવી લીધું.
લાંબો આયુષ ઘણું.
અને વડવાયું, કારણ કે આમાં આ તો આ બધું છે એટલે એ પાછા આ ભૂતળા દાદાનું મંદિર છે એટલે મને તમને ખબર પડે કે થડ અહીંયા છે એમ.
અને બસ આ મૂકતો જાય ને હાલ્યો જાય, મૂકતો જાય ને હાલ્યો જાય. હા, નહીં તો ન ખબર.
નકર આ થડ હિસાબ કરી આમાં જ્યાં.
ભાઈ આગળ બીજા જો અંદર છે, એક અંદર દટાઈ ગયા છે, બીજું થાનક હતું ને અંદર દટાઈ ગયો, પછી અમે આગળ લીધું.
હા હા હા, એટલે વડલો ડાર ઉપર ચડી ગયો એમ.
હા, એની ઉપર ચડી ગયો છે, અંદર છે બીજી મૂર્તિ, એની અંદર બીજી મૂર્તિ છે ભાઈ.
હા હા,
આમ આગળ પછી એને ટપાડવું પડે.
આમાં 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 આપણે આમ જોવા જઈએ જ્યાં જોઈએ ને થડ લાગે. ઓલું જોઈએ તો એમ થાય કે ઈ થડ છે, અહીંયા જોઈએ તો ઈ થડ છે, આ બાજુ જોઈએ તો આ થડ લાગે.
હા,
ખરેખર ગુજરાતની ભૂમિ માટે બહુ ગૌરવની વાત કહેવાય કે એટલો મોટો વડલો અહીંયા. અને હા, વિશાળ એટલે બહુ વિશાળ, કારણ કે આ જિંદગીમાં એવડું ઝાડ જોવું ને એ પણ એક લાવો છે.
વિશાળ આવું ઝાડ છે નહીં ના, એક લાવો છે ને અમને દર્શન થયા એ લાવો છે ને.
સારું સારું.
અમે આજથી વીસ વર્ષ પહેલા ફિલ્મ જોતા હતા, એ લાવો કહેવાય ને.
હા
આવા ભાગ્ય ક્યાંથી
હા, અને ખાસ આ આ વિડીયોના અંતમાં ખાસ ગુજરાતી ફિલ્મ જગતનું નામ રોમા માણેકજી આ વડલાના દર્શન કરવા ભૂતળા દાદાના અહીં આવ્યા છે.
ફિલ્મ
પ્લીઝ અહીં આવજો, તમે આવજો.
ખાસ. જય ભગવાન, જય ભગવાન. સારું કહેવાય, ધન્યવાદ કહેવાય કે પગલા અહીંયા પડ્યા એવા માણસને મળવાનો ટાઈમ નથી મળતો અને અહીંયા આવ્યા.
હા,
એના આ દાદાની દાદાની મરજી, એ બધી દાદાની મરજીથી બધું થાય. ક્યાં ક્યાંથી માણસો આવે તો દાદાની મરજીથી આવે છે.
સો ટકા.
આપણે તો શું કરી શકીએ? આપણે બે અઢી વીઘા જમીન આપી શકીએ, બાકી આપણું એટલું ગજુ પણ નથી.
આપણું ગજવાને એક વડવાઈ જેટલું નથી.
પણ એની એની મહેરબાની છે કે મારી તો નજર રાખે છે ખેતરની. મારે રાતે આવવું નથી પડતું, અને કદાચ રાતે આવું તો જનાવર મારા ખેતરમાં કોઈ આવ્યું નથી. હા, છેટે વયું જાય એટલે.
વાહ, રોમાબેન હતા, રોમાબેન ને મેં કીધું કે આવી રીતના વડલો હોય તો હાલો કે આપણે જોવા જવું હોય કે.
હા, રાતે ન કરાય જનાવર પણ હોય છતાં અમને કોઈ દી રંજડ કરી નથી. નહીં, એટલું એનું સાહસ છે.
હા, વાહ વાહ
અમને હેઠે વૈયા જાય. અમે અમારા ખેતરમાં પાણી વાળતા હોઈએ, અમને કાંઈ બીક નથી. હા, જઈ શકો, પ્રેમથી જઈ શકો, દર્શન કરી શકો.
વાહ, તમે દર્શન કરી આવો. ત્યાં સુધી મારા પરમ મિત્ર અને ભાવનગરનું ઘરેણું અમારે ખાસ વિડીયોમાં એમને પણ મારે લેવાના છે, એને માઇક આપી દેશું.
અગરબત્તી કરો, અહીંયા છે બાટ.
અમરદીપભાઈ આવો, પધારો પધારો ભાઈ. અમરદીપભાઈ છે મારી યારે ભાઈ. માઇક આપણી પાસે બે જ છે. આપણા યુટ્યુબના લોગ છે ને ગરીબ જેવા આવશે.
બે જ છે. જી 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 ભાઈ જી.
હા, એટલે અમે બે એવા ભાઈબંધુ ભાઈ. હા, અને ખાસ વાત ભગત, તમે જિંદગીમાં વડલો જોયો તો એવડો?
નહીં, આવડો મોટો વડલો તો ભાઈ, અને જે ચારસો પાંચસો વર્ષ જૂનો હોય, હે, અને ભૂતળા દાદાની મહેરબાની હોય, અને જો એમ કહેતા હોય કે અહીંયા હાવજ પણ, જે જનાવરની વાત કરતા હતા એટલી હાવજની વાત કરતા, હાવજ પણ ઈ શેઢે વયો જાય. દાદાનો એટલો હાથ છે કે અહીંયા ગમે એટલા ગમે એ રાતે કદાચ તમે અહીંયા જો તમે પાણી વાળો ને છતાંય કોઈ દિવસ કાંઈ એની એની એમ કહેવાય ને કે એક તણખું ન લેવાય ને ખેતરનું સાહેબ.
એ પાછું નગર ગીરની ભૂમિ, ગીરની ગીરની ભૂમિની અંદર આ વસ્તુ હોવી ને, કારણ કે આ જનાવરોને આખા પ્રદેશ જ એનો કહી શકાય ને,
આખો એનો જ પ્રદેશ. અને ગીરમાં તમે આવો એટલે તમને જગ્યાએ જગ્યાએ તમને બધે નકરા હાવજ, એક એક જગ્યા મૂકો બીજી જગ્યાએ તમને હાવજના દર્શન થાય. પણ અવડો મોટો જેમ કહેવાય કે આમ જોવો તો ખરા સાહેબ, હે, આનો આનો આમ આમ તમે એકવાર અંદાજ મારી શકો સાહેબ, આ ગીર છે, હે, આ ભૂતળા દાદાનું મંદિર છે, અને આ વડલો ઈ જ ભૂતળા દાદાનું મંદિર છે.
વાહ. હમ હમ
કદાચ તમે બધા વડલા જોયા હોય પણ ચારસો વર્ષ જૂનો, પાંચસો વર્ષ જૂનો સાહેબ, નવાબ વખતનો વિચાર તો કરવા વડલો એકવાર આમ જોવો, દેખાડો આમ ડેસ્ટિનેશન દેખાડો આમ પબ્લિકને ખબર પડે.
તો ભાઈ thank you બધાને, ખાસ આ વિડીયો જોયો અને ફરી વખત મળીશું કંઈક આવી જ નવી વાત સાથે. ત્યાં સુધી બધાને તો ભગતના જય માતાજી, જય શ્રી રામ.